કુતિયાણામાં છેલ્લા એક વર્ષથી વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. આ શાસનકાળ દરમિયાન લોકો અનેક સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે, ત્યારે આજે પાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના આગેવાનોએ મામલતદારને ઉગ્ર રજૂઆત કરી હતી. કુતિયાણામાં વહીવટદારનું શાસન લોકો માટે ત્રાસ સમાન બની રહ્યું છે. આ શાસનકાળમાં લાઇટ, પાણી અને ગંદકી સહિતની અનેક સમસ્યાઓ લોકો વેઠી રહ્યા છે, ત્યારે આજે પૂર્વ પાલિકા પ્રમુખ ઢેલીબેન ઓડેદરા સહિતના આગેવાનોએ મામલતદાર કચેરી ખાતે પહોંચી ઉગ્ર રજૂઆતો કરી હતી અને તાકીદે દિવસ બેમાં લાઇટ તથા પાણીના પાયાની જરૂરિયાતના પ્રશ્નોનો ઉકેલ લાવવા માંગ કરી હતી.
આજે મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે કે એક વર્ષને માથેથી વહીવટદાર શાસન છે, તો અમારા ગામની પરેશાની ઘણી છે. લાઇટ, પાણી, કચરો, આખું ગામ એક ઘેરાઈ ગયું. એટલે આજે કીધું કે મામલતદાર સાહેબને કે ભાઈ, મને બે દીની અંદર આખા ગામમાં સ્ટ્રીટ લાઇટું અને પાણીનો પ્રશ્ન હલ કરી દો અને મારા ગામમાં જે કચરો ને ગંદકી વેડો થયો એનો ડીઝલનું તમે એડજસ્ટ કરી દો, એટલે સકડી બે ટાઈમ ફેર્યા કરે. મામલતદારને રજૂઆત કરીને આથી જો મામલતદાર સાહેબ બે દીમાં ન કરે તો પછી હું મારી રીતે જોઈ.